સુરેન્દ્રનગરનો ધોળીધજા ડેમ ઓવરફ્લો થયો છે. તંત્રની બેદરકારીને લીધે હજારો લીટર પાણીનો વેડફાટ થયો છે. ડેમ નજીકના ગ્રામ્ય વિસ્તારમાં પાણી માટે લોકો વલખા મારી રહ્યા છે, ત્યારે બીજી બાજુ તંત્રની બેદરકારીથી પાણીનો બગાડ થઈ રહ્યો છે. સુરેન્દ્રનગર શહેરમાં પણ 5 દિવસે પાણીનું વિતરણ થઈ રહ્યું છે. પાણીના વેડફાટ મુદ્દે સ્થાનિકોએ તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો છે. હવે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા સચિન પાસેથી. સચિન, એક બાજુ લોકોને હાલાકી પડી રહી છે, પાણી નથી મળી રહ્યું અને આ ધોળીધજા ડેમ ઓવરફ્લો થયો છે, તંત્ર શું કરી રહ્યું છે?
જો વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર ધોળીધજા ડેમ ભર ઉનાળે ઓવરફ્લો થતા હાલ તંત્રની બેદરકારી સામે આવી છે, જેમાં સુરેન્દ્રનગર વાસીઓને 2 થી 3 દિવસે પાણી મળી રહ્યું છે, ત્યારે બીજી તરફ ડેમમાં પાણી વેડફાટ થઈ રહ્યો છે અને હાલ લોકો પણ રોષમાં છે. ખેડૂતોને પણ પાણી મળી રહ્યું નથી અને લોકોને પીવાના પાણી માટે પણ હાલાકી છે.
જી, આભાર સચિન માહિતી આપવા બદલ.